સુરતના વલથાણ ખાતે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન અને દાસી જીવણ સત્સંગ મંડળ સુરત દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત કથામાં સહભાગી થતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર રહ્યા. વ્રજરાજ કુમારજી મહારાજના માર્ગદર્શન હેઠળ શિક્ષણ, આરોગ્ય, ગરીબ કલ્યાણ જેવા 20 ક્ષેત્રે દેશ વિદેશમાં સેવા કાર્યો થઈ રહ્યા છે. સમગ્ર ગુજરાતમાં સનાતન સંસ્કૃતિના સંરક્ષણ માટે અનેકવિધ કાર્યો કરી રહ્યા છે, જે બદલ તેમણે અભિનંદન અને શુભેચ્છા પાઠવ્યા હતા. વડાપ્રધાને ગુજરાતના વિકાસથી દેશના વિકાસના ધ્યેયમંત્ર સાથે gujarat આગળ વધી રહ્યું હોવાનું મુખ્યમંત્રીએ કહ્યું હતું. વૈષ્ણવાચાર્ય વ્રજરાજ કુમારજી મહારાજે આશીર્વચન આપતા કહ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા અભ્યાસક્રમમાં શ્રીમદ ભગવદ્ ગીતાનો સમાવેશ કરવામાં આવ્યો છે. બાળકોમાં સંસ્કાર, નૈતિકતા અને આધ્યાત્મિક ભાવનાનું સિંચન કરશે. અભ્યાસમાં પહેલ બદલ તેમણે રાજ્ય સરકારને અભિનંદન પાઠવી વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેશને વિકસિત ભારત બનાવવા માટે અથાગ પ્રયત્નો કરી રહ્યા છે, ત્યારે આપણે સભ્ય નાગરિક તરીકે વિકાસની યાત્રામાં યોગદાન આપીએ એમ જણાવ્યું હતું. આ પ્રસંગે આસીસીના અધ્યક્ષ જય શાહ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ્લ પાનશેરિયા, ધારાસભ્ય કિશોર કાનાણી તથા કાંતિ બલર, મેયર દક્ષેશ માવાણી, અગ્રણી સર્વ રમેશભાઈ ધડુક, નૈમેશભાઈ ધડુક, જિગ્નેશભાઈ પાટીલ તથા મોટી સંખ્યામાં શ્રોતાજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સુજાતા વાઢેર.
નિમિષ રમેશભાઈ ધડુક. આ જે સુરત ખાતે જે 7 દિવસથી ચાલી રહ્યો ભગીરથ ભાગવત સપ્તાહનું આયોજનમાં આપણા મીડિયાના સુરતના ભાવિક ભક્તો અને સુરતની ધર્મપ્રેમી જનતાનું સ્વાગત અને ખૂબ ખૂબ અભિવાદન કરું છું કે આટલી મોટી સંખ્યામાં જે બધા ભાવિક ભક્તો અહીંયા ઉપસ્થિત રહ્યા છે, અમારો ઉત્સાહ વધાર્યો છે, તો સુરતની જનતાનું ખૂબ ખૂબ અભિવાદન કરું છું. આજ રોજ કથામાં આપણા લોકલાડીલા અને યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હાજર રહ્યા હતા. આ ઉપરાંત આપણા શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, ગૃહમંત્રી હર્ષભાઈ, આપણા લોકલાડીલા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના દીકરા જિગ્નેશભાઈ પાટીલ પણ ઉપસ્થિત રહ્યા છે. અન્ય આપણા ધારાસભ્ય, સુરતના પ્રથમ નાગરિક આપણા મેયર દક્ષેશભાઈ, બધાની આજે વિશેષ ઉપસ્થિતિ રહી છે અંતિમ દિવસ ઉપર આપણે પૂર્ણાહુતિના નિમિત્તે. આપણે ભાગવત કથાનું આયોજન કર્યું છે. મુખ્ય ઉદ્દેશ એ છે કે જે લોકો કથા શ્રવણ કરે એના જીવનમાં સાત્વિક ફેરફાર આવે અને સુધારો આવે અને ધર્મનો પ્રચાર થાય, એના માટે આપણે ભાગવત કથાનું આયોજન કર્યું છે.